મહુવાના કરચલિયા ગામે આજ સવારે એક નાબાલિક બાળકની છેડતી કર્યાની ઘટના સામે આવી છે. બાલિકા હતી એ દુકાનદારને ત્યાં સામાન લેવા જતા દુકાનદારે એની છેડતી કરેલી છે એવી ઘટના સામે આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચેલી. પોલીસે નાબાલિક બાળાની માતાને બોલાવી અને એની ફરિયાદ લેવાની તજવીજ ચાલુ કરી છે અને ગામવાળાનો સ્વાભાવિકપણે નાબાલિક બાળાનો જે આ છેડતીનો બનાવ છે એમાં રોષ હતો, તો ગામના માણસો ભેગા થઈ ગયેલા. દુકાનદારની દુકાનમાંથી થોડા ઘણો સામાન કાઢી, એકાદું ટેબલ કાઢી અને બારે એ લોકોએ સળગાવવાની કોશિશ કરેલી. એ દરમિયાનમાં પૂરતો પોલીસ બંદોબસ્ત આવી ગયેલો. ગામ લોકોને સમજાવેલા. ગામનો રોષ એ હતો કે આરોપી પકડાયેલ નથી, પણ ખરેખર આરોપી પકડી લીધા છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આરોપી પકડી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં રાખેલ છે. આરોપી આવી ગયેલ છે. ફરિયાદ લેવાની તજવીજ પણ ચાલુમાં છે અને ગામને સમજાવતા અત્યારે ગામમાં શાંતિ છે અને શાંતિનો માહોલ છે. અત્યારે અમારો પૂરતો પોલીસ બંદોબસ્ત ગામમાં છે. અત્યારે બંદોબસ્તમાં મારી પાસે 5 પીએસઆઈ છે, 5 પીઆઈ છે, 8 પીએસઆઈ છે. હું પોતે અહીંયા હાજર છું. મારી પાસે 42 જેવા પોલીસના જવાનો છે અને 80 જેટલા હોમગાર્ડના જવાનો છે. આગળની કાર્યવાહીમાં ફરિયાદીની ફરિયાદ લેવાય છે, આરોપી પકડી લીધેલ છે અને દુકાન કોણે સળગાવેલ છે, કઈ રીતે સળગાવેલ છે એ સીસીટીવી કેમેરા અમે જોઈ રહ્યા છીએ અને એમાં પણ અમને જો કદાચ અસામાજિક તત્વો સામે આવશે તો એના વિરોધમાં પણ અમે કાર્યવાહી કરશું.